પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલું ન્યૂ બસ પોર્ટમાં અગાઉ પોલીસ ચોકીનું લોકાર્પણ કરાયું હતું, પરંતુ તે અંદરના ભાગે હોવાના કારણે અવારનવાર મુસાફરો ચોકીમાં આવી બસનું ટાઈમ પૂછી ડિસ્ટર્બ્સ કરતા હતા અને જેના કારણે પોલીસની કામગીરીમાં અડચણ ઊભી થતી હતી. જેના પગલે પશ્ચિમ પોલીસ દ્વારા ન્યૂ બસપોર્ટના વેપારીઓને આ બાબતે જાણ કરવામાં આવી હતી, જેથી વેપારીઓ દ્વારા આ બાબતે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી પોલીસ ચોકી આગળના ભાગે લાવવાની માંગ કરી હતી. જેથી બસપોર્ટના મુખ્ય ગેટમાં નવીન ચોકી બનાવવામાં આવી છે. પશ્ચિમ પોલીસ મથકમાં પીઆઈ આરબી ગોહિલના હસ્તે ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલનપુર ટ્રાફિક પીએસઆઈ એમ એમ કુરેશી સહિત વેપારીઓ તેમજ પોલીસ સ્ટાફ અને મોટી સંખ્યામાં મુસાફરો હાજર રહ્યા હતા.
ત્યાં આગળ પ્રશ્ન એવો રહેતો હતો કે જે બસના પેસેન્જર આવે એ લોકોને એમ કે ભાઈ પૂછપરછનું જે છે સેન્ટર છે, એટલે પોલીસને થોડું ડિસ્ટર્બન્સ થતું હતું. એટલે અને બીજું કે આગળની સાઈડ જે છે મેઇન એન્ટ્રન્સ છે ત્યાંથી હોરી હતી, એટલે ચોકી આગળ ખસેડવા માટે અમે જે નવા બસપોર્ટના વેપારી એસોસિએશન છે એને રજૂઆત કરી હતી કે ભાઈ આ ચોકી અમને આગળની સાઈડ મુકાવી દો તો સારું રહેશે અને પબ્લિક બંને માટે. તો આ ચોકી આજે વેપારી એસોસિએશન તરફથી નવી અમને ફરીથી ઊભી કરી દેવામાં આવી છે આગળ ગેટ બાજુ. તેમનું ફરીથી એમણે આજે ઉદ્ઘાટન સમારોહ રાખેલો હતો, એટલે આજે પોલીસ અને વેપારીઓ અને પબ્લિક બધા ભેગા મળી અને આજે ઉદ્ઘાટન કરેલ છે.
પાલનપુર ચોકીનું એક નવું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એનું મૂળ કારણ એ છે કે છેલ્લા ઘણા સમયથી અહીંયા બસપોર્ટમાં અસામાજિક તત્વોનો ખૂબ ત્રાસ વધી ગયો હતો. જે વેપારીઓ છે એ વેપારીઓનો પણ ખૂબ બધી તકલીફો પડતી હતી. ગમે ત્યારે ગમે ત્યારે અસામાજિક તત્વો ડુંડા અને તલવાર લઈને, ખુલ્લી તલવારો લઈને પણ ઘૂસી જતા હતા. એટલે એના માટે આપણે એસપી સાહેબને વિનંતી કરી હતી કે સાહેબ, જો તો છે જ, પણ એ પાછળના ભાગમાં હતી, એ જો આગળના ભાગમાં, ફ્રન્ટના ભાગમાં લાવવામાં આવે તો કોઈ પણ વસ્તુ, કોઈ પણ વ્યક્તિ જે છે એ સહેજ પણ અસામાજિક તત્વ એન્ટ્રન્સ કરતા બસપોર્ટમાં થોડો વિચાર કરે પોલીસના ડરથી. એટલે એટલા માટે આપણે એસપી સાહેબને વિનંતી કરી. સાહેબે પછી પશ્ચિમ ના પીઆઈ સાહેબ ગોહિલ સાહેબને વિનંતી કરી. સાહેબ જાતે આવ્યા, જગ્યા જોઈ, એમણે જગ્યા સિલેક્ટ કરી અને પછી પાછળની જે પોલીસ ચોકી હતી એ પાછી આપણે આગળ લાવ્યા અને આજે એ લાવવામાં એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું પાલનપુર બસપોર્ટના બસપોર્ટ મેચ મર્ચન્ટ અને બસપોર્ટ એસોસિએશનના પ્રમુખ તરીકે પાલેન્દુ ત્રિવેદી તરીકે તરફથી એમનો ખૂબ ખૂબ આભાર.